નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાના મેઘાપીપળિયા ગામે અવેડે ઢોરને પાણી પીવડાવવા માંથી ધીંગાણું સર્જાયાની ઘટના સામે આવતી જોવા મળી છે. જાણવા મળતી વિગત મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પશુપાલક દેવરાજભાઈ ખાંભલાએ વડિયા સિવિલ હોસ્પિટલના પલંગ પર સારવાર લઈને ત્યાંથી એવી પલી- પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેમને જણાવ્યા અનુસાર આ દેવરાજભાઈ ખાંભલા મેઘાપીપળિયા ગામે પોતાના પશુઓ લઈને રોકાયા હતા. તે સમયે પોતાના પશુઓને ગામના અવડે અવેડે ગાયોને પાણી પીવડાવવા માટે લઈ ગયા હતા, ત્યારે મેઘાપીપળિયા ગામના વલ્લભભાઈ નામના કોઈ વ્યક્તિ ત્યાં પોતાના બળદને પાણી પીવડાવવા માટે આવે છે અને કહેવા લાગે છે કે ગાયોને આઘી લઈ લે, મારે બળદને પાણી પીવડાવવું છે, તેમ કહી અને ગાળો આપવા લાગેલ. અને પશુપાલકે કીધું, બાર ગામનો પશુપાલક હોય તો એ જણાવે કે ભાઈ, હું મારી ગાયોને આઘી લઈ લઉં છું, તમે ગાળો ના આપો. પરંતુ તેમની પાસે રહેલા એ પાઇપથી એ પશુપાલક ઉપર હુમલો કરે છે અને એ પશુપાલકના હુમલાથી સામેવાળો અ, જે વ્યક્તિ છે અ, કે જે અહીંયા પશુપાલનનો વ્યવસાય કરી અને રોકાયો છે, એ અ, સ્થાનિકના હુમલાથી અ, એના ડાબા હાથ ઉપર ઈજાઓ થાય છે, લોહી નીકળે છે. ત્યાં હુમલા કરનાર વ્યક્તિના બે દીકરાઓ ત્યાં આવી ચડે છે અને પછી ઝપાઝપી થાય છે. ત્યાં થોડીક વારની અંદર અ, જેની ઉપર હુમલો થયો છે એ પશુપાલકના ભાઈ અને એમનું સંતાન પણ ત્યાં આવે છે અને છે અંતે છોડાવે છે. ત્યાર પછી એકસો આઠ મારફતે એને વડિયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે સારવાર અર્થે અને વડિયા સિવિલ હોસ્પિટલમાંથી એ પશુપાલક દેવરાજભાઈ દ્વારા મેઘાપીપળિયા ગામના વલ્લભભાઈ, સુરેશ અને હસુ વિરુદ્ધ વડિયા પોલીસની અંદર ફરિયાદ નોંધાવવામાં આવે છે આ ત્રણેય શખ્સોની વિરુદ્ધમાં. અને વડિયા પોલીસ દ્વારા આ ત્રણેય શખ્સોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ પશુઓને પાણી પીવડાવવા જેવી સામાન્ય બાબતથી લોકો પાઇપથી હુમલા કરતા હોય અને આ ઝઘડા કરે છે તેવી ઘટનાઓ જોતા લોકોની ધીરજ અને સહન શક્તિ ક્યાંક ઘટતા જતા હોય તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે. જો આવા જ હુમલા થતા રહેશે તો આવનારા સમયમાં મોટી સામાજિક સમસ્યાઓ આ હુમલાઓ બનશે, એટલે લોકોની ધીરજ ખૂટતી હોય તેવું જોવા મળી રહ્યું છે.